જય માતાજી મિત્રો, આજે આપણે ઉજ્જૈનની મેલડીમાની વાર્તા વિશે સાંભળીશું. આમ તો મેલડીમાની ઉત્પત્તિની વાર્તા ઘણી છે, પણ આજે હું તમને તમારી સમક્ષ એક વાર્તા રજૂ કરું છું. વર્ષો પહેલાં ગુજરાતમાં ભોજાણા કરીને એક રાજ હતું. આ ભોજાણા રાજમાં રાજા ભોજ રાજ કરતા હતા. આ ભોજાણામાં એક અંબા કરીને બ્રાહ્મણી પણ હતી. આ અંબાને શેર માટીની ખોટ હતી, તેથી દીકરાની આશાએ અંબા રોજ મહાદેવના મંદિરે દર્શન કરવા જતી. અને આ સમયગાળામાં આ રાજમાં 7 વર્ષનો દુકાળ પડ્યો. આ ભોજાણાના રાજમાં એકવાર 900 સાધુની જમાત નીકળી હતી. આ જમાતમાં એક ચાચુંડી ભંગી પણ મહિલા હતી. આ મહિલાને 9મો મહિનો જતો હતો. આ ચાચુંડીએ તેના બાળકને જન્મ આપીને મહાદેવના મંદિરે દીકરાને મૂકી સાધુની જમાત સાથે નીકળી ગઈ. કેમ કે દુષ્કાળમાં પોતાને ખાવાના ફાફા હતા, ત્યારે આ દીકરાને શું ખવડાવે? શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા આવી તો આ ચાચુંડીના દીકરાને જોયો. અંબાએ વિચાર્યું કે ભગવાને મારા ઉપર દયા આવી અને મને દીકરો આપ્યો. આ અંબાએ ચાચુંડી ભંગીનો દીકરો લઈ ઘરે આવી અને દીકરાનું નામ નુરિયો પાડ્યું. અંબાએ આ દીકરાને સારી રીતે મોટો કર્યો. આમ કરતાં કરતાં નુરિયો 7 વર્ષનો થઈ ગયો અને દુષ્કાળ પણ જતો રહ્યો અને સારું વર્ષ પણ આવ્યું. 7 વર્ષ પછી આ 900 સાધુની જમાત પાછી ભોજાણા ગામમાં આવી. આ જમાત ભોજાણામાં આવી એટલે અંબાએ આ સાધુની જમાતને જમવા માટે આમંત્રણ આપ્યું અને આ સાધુની જમાત અંબાના ઘરે જમવા આવી. આ જમાત ભેગી પેલી ચાચુંડી ભંગી પણ ત્યાં જમવા આવી હતી. જમતા જમતા ચાચુંડીની નજર પેલા નુરિયા પર પડી, એટલે ચાચુંડીએ જમવાનું પડતું મૂકીને અંબાને કહ્યું, આ દીકરો તારો છે કે પછી તને ક્યાંકથી મળ્યો છે? એટલે અંબાએ કહ્યું, આ દીકરો મને મહાદેવે આપ્યો છે. એટલે ચાચુંડી બોલી, આ દીકરો મારો છે, મને આપી દે. આમ કરતા કરતા અંબા અને ચાચુંડી વચ્ચે બોલાચાલી વધી ગઈ. એટલે બહુ બોલાચાલી થવાથી ચાચુંડીએ ભોજ રાજાના રાજમાં ફરિયાદ કરી અને અંબા પાસે દીકરો મારો છે એ મને આપતી નથી. એટલે રાજા ભોજે કહ્યું, ચાચુંડી, આ નુરિયો જો તારો દીકરો હોય તો તારી સામે 7 કપડાનું પડદા રાખીએ અને આ પડદા પાછળ નુરિયાને ઊભો રાખીએ. જો તારો દીકરો હોય તો તું તારું થાન દબાવ અને આ સરદા અને આ 7 પડદા વચ્ચે તારું દૂધ આ નુરિયાના મોઢામાં પડે તો આ દીકરો તને મળી જશે.
એટલે ચાચુંડીએ તેનું થાન દબાવ્યું અને સાત પડદા ચીરીને ચાચુંડીનું દૂધ નુરિયાના મોઢામાં પડ્યું. એટલે અંબાએ કહ્યું, નુરિયા, તારો નખો જ જાય, તે મને બ્રાહ્મણીને વટલાવી નાખી. અને અંબા ભોજણાના ધાવડિયા નામના કૂવા પર જઈને મરી ગઈ. અંબાએ આત્મહત્યા કરી, પણ તેનો જીવ કૂવામાં જ રહી ગયો. બીજી બાજુ ચાચુંડી ભંગી દીકરાને લઈ ઉજ્જૈન જતી રહી અને ઉજ્જૈનમાં જઈ ચાચુંડીએ નુરિયાને મેલી વિદ્યાનો બાદશાહ બનાવવાની તૈયારીઓ શરૂ કરી. આમ દસેક વર્ષનો સમય વીતી ગયો. પછી એક દિવસ 64 જોગણીઓ ફરતી ફરતી ગુજરાતમાં આવી અને ભોજાણા ગામ પાસેથી નીકળી. એટલે આ 64 જોગણીઓ વિચાર્યું કે આપણે 64 જોગણીઓ અહીં એક મોટું તળાવ બનાવીએ અને સ્નાન કરી આગળ વધીએ. અને રાતના 12 વાગે 64 જોગણીઓ તળાવ ખોદવાનું શરૂ કર્યું. થોડી વારમાં મોટું તળાવ બનાવી દીધું. તળાવમાં પાણી ફૂટ્યું અને આખું તળાવ પાણીથી ભરાઈ ગયું. અને જે અત્યારે આ તળાવ ધનતર મેવડી ઘોડાસર ભમ્મર તળાવ તરીકે ઓળખાય છે. આ 64 જોગણીઓના ઘોડાએ તળાવ ખોદ્યું હતું એટલે આ તળાવનું નામ ઘોડાસર પણ છે. આ તળાવ તૈયાર થઈ ગયું અને 64 જોગણીઓ વિચાર્યું કે આપણે 64 જોગણીઓ નાહવા પડીએ તો આપણા કપડાં, મુંગટ અને હથિયાર કોણ સાચવશે? એટલે આ 64 જોગણીએ પોતાના શરીરનો મેલ ઉતારી એક મેલનું પૂતળું બનાવ્યું. પૂતળું બની ગયું એટલે મોટી જોગણી ભગવાન શંકરના દરબાર મારે એક જીવની જરૂર છે. એટલે કૃષ્ણ ભગવાને કહ્યું, જ્યાં તમે તળાવ બનાવો છો ત્યાં બાજુમાં એક કૂવો છે. આ કૂવામાં અંબા બ્રાહ્મણી નામની બાઈનો જીવ ફરે છે. આ જીવ તમને શંકર ભગવાને ઝાંકે આપ્યો. એટલે આ જોગણીઓએ કૂવામાંથી અંબાનો જીવ લઈ પેલા પૂતળામાં નાખ્યો. મેલનું પૂતળું ઊભું થયું અને 64 જોગણીઓ સ્નાન કરવા તળાવમાં ઉતરી. આ 64 જોગણીઓ સ્નાન કરીને બહાર આવી અને માર્ગે પડી. એટલે આ મેલનું પૂતળું બોલ્યું, ઓ બોન, મારી વાત સાંભળતા જાઓ ને. તમે મને આ મેલના પૂતળામાંથી જીવતું તો કર્યું, પણ મારું કંઈક ઠેકાણું પાડતા જાઓ. એટલે જોગણીઓ બોલી કે મેલના પૂતળા, જવાય ત્યાં જાજે અને ખવાય ત્યાં ખાજે. આ અસમાલિયા કાચીની 12 મણ ઘાણીનું તેલ અને 13 મણનો ખીચડો મેલના પૂતળા તને આપ્યો. ફરી પાછું મેલનું પૂતળું બોલ્યું, તમે મને ખાવાનું તો આપ્યું બરાબર, પણ ખાવા ઉપર થોડો મુખવાસ પણ આપતા જાઓ ને. એટલે જોગણીઓ બોલી, જવાય ત્યાં જાજે અને લેવાય તે લેજે. કડીના જીવન રબારીનો બુટ્યો છેલ બકરો તને આપ્યો. વળી પૂતળું બોલ્યું, તમે મને ખાવાનું આપ્યું, મુખવાસ પણ આપ્યું, પણ આ મુખવાસ ઉપર આછી પાતળી નિશાની આપતા જાઓ ને.
એટલે 64 જોગણીઓ બોલી, જવાય ત્યાં જાજે અને પીવાય તે પીજે. અજુડી કલારણનો 12 પઠ્ઠીનો દારૂ અને તોળકાની તોડી તોતીના ઓઢણ તને આપ્યા, જા. વળી પાછું મેલનું પૂતળું ફરીથી બોલ્યું, બોન જોગણી, આ બધું આપ્યું, પણ તમે 64 છો. જો તમે 64 64 જોગણી મને તમારું થોડું થોડું સત આપો તો આ મેલના પૂતળાનો પાવર વધી જાય. એટલે 64 જોગણી બોલી કે મેલના પૂતળા સાંભળ, અમારી 64 જોગણીઓના થોડા થોડા સત તને આપીએ છીએ, પણ તું આ ઘોડાસર ભમ્માર તળાવની રખેવાળી કરજે. મેલના પૂતળા, કળિયુગમાં તારા નામની જય જય થશે. માણસોને અમારી જરૂર પડશે, પણ કદાચ અમને આવવાનું મોડું થશે, અમારી પહેલાં તું પહોંચી જઈશ. આવું વચન આપીને 64 જોગણીઓ તેમના માર્ગે પડી ગઈ. આ મેલના પૂતળામાંથી ઉત્પન્ન થયેલી એટલે તેનું નામ મેલડી રાખવામાં આવ્યું. પછી આ મેલડી આ તળાવની રખેવાળી કરવા લાગી. આમ કરતા કરતા એક દિવસ મેલડીને વિચાર આવ્યો કે લાવને, જોગણીએ કહ્યું હતું કે કડીના જીવન રબારીનો બુટિયો છીલ બકરો લઈ આવું. મેલડી કડીમાં આવીને જીવન રબારીના ઘરે આવી. જીવન રબારી બહુ અભિમાની અને અહંકારી હતો. મેલડી ડોશીનું રૂપ લઈ જીવન રબારીના ઘરે આવીને ઊભી રહી. એટલે જીવન રબારીએ તેમના કુટુંબને કહ્યું, આ ડોશીને ખાવું હોય તે આપી દો. એટલે ડોશી બોલી, મારે કંઈ ખાવું નથી, પણ જો તારે આપવું જ હોય તો તારો બુટિયો છેલ બકરો મને આપ. એટલે જીવન બોલ્યો, ડોશી, તું તારા માર્ગે પડી જા, આ બકરાનું નામ લીધું તો તને માર્યા વગર નહીં મૂકું. એટલે જીવણે તેના માણસોને કહ્યું, આ ડોશીને અહીંથી ઉપાડો અને ગામની સીમાડે મૂકી આવો. માણસોએ ડોશીને ઉપાડી અને ગામની સીમમાં મૂકીને હજુ પાછા આવ્યા ન હતા ત્યાં તો ડોશી પાછી જીવન રબારીના ઘરે હાજર થઈ અને ડોશી બોલી, જીવણ, આ બુટીઓ છેલ મને આપી દે, તો કાલે સવારે જોયા જેવી થશે. જીવણ બોલ્યો, ડોશી, અહીંથી નાસી જા. એટલે આ મેલડીએ કામણ ક્રિયા છોડી અને જીવન રબારીના 7 દીકરા અને 7 વહુને માર્યા. જીવન રબારીને ખબર પડી કે આ ડોશી કોઈ સામાન્ય નથી. બીજે દિવસે સવારે જીવન રબારીના ઘરે ડોશી ફરીથી હાજર થઈ અને બોલી, જીવણ, હજુ સમય છે, બુટીઓ છેલ મને આપી દે.
પણ જીવન અઠીલો હતો, તે માનતો ન હતો અને કહે, હું જીવણ છું, હું જીવન રબારી છું, મરી જાઉં તો કંઈ વાંધો નહીં, પણ આ બુટીઓ છેલ તને તો નહીં જ આપું. બીજે દિવસે આ જીવનના શરીરમાં મેલડીના નામનું દુઃખ શરૂ થયું. આ દુઃખ જીવનથી સહન થતું નથી. છેલ્લે જીવણે હારીને ડોશીને બુટીઓ છેલ આ બકરો આપવાનું કહ્યું. એટલે ડોશી બોલી, જીવણ, આ બકરો હું એમને એમ તો નહીં લઉં, તારે મારો માડવો નાખવો પડશે અને માડવાની વચ્ચે તું મને બુટીઓ છેલ આપીશ. જીવન રબારીએ મેલડી કહ્યું હતું એ પ્રમાણે માડવો નાખ્યો અને બુટીઓ છેલ બકરો આપ્યો. આ બુટિયા છેલ બકરાને લઈ મેલડી બોલ્યા કે જીવણ, તારા 7 દીકરા અને 7 વહુને સ્મશાનમાં જઈને ટહોકો પાડજે, હું મેલડી તને તારા દીકરા અને વહુને પાછી અપાવીશ. એમ કહી આગળ વધ્યા. પછી મેલડી આગળ બુટીઓ છેલ લઈને અજુડી કલારણને ત્યાં ગઈ. ડોશીનો અવતાર લઈ લાકડીના ટેકડે ટેકે અજુડી પાસે જઈને કહ્યું, અજુડી, મને 2 ગ્લાસ દારૂ આપને બોન. એટલે અજુડી કલારણે કહ્યું, ડોશીમાં, તમારી મરવાની ઉંમરે દારૂ પીવા આવ્યા છો, માર્ગે પડી જાઓ. ડોશી, 2 ગ્લાસ તો દારૂ શું, એક ટૂપીએ નહીં આપું. એટલે ડોશી બોલ્યા, અજુડી, તારે દારૂ ના આપવું હોય તો કંઈ નહીં, પણ તારો દીકરો લાલ્યો ક્યાં છે? એટલે અજુડી જૂઠું બોલી, મારો લાલ્યો દીકરો ચાર ધામની યાત્રા કરવા ગયો છે. એટલે ડોશી બોલ્યા, ચાર ધામની યાત્રા કરવા ગયો હતો બરાબર, પણ જો અજુડી તારા ઘરમાં સૂતો હોય અને તારા દીકરાને સૂતો જ ન રાખું તો મને ગામના સીમાડે બોલાવવા આવજે. આવું અજુડીને કહી ડોશી ત્યાંથી જતી રહી અને ગામના સીમાડે આવીને બેઠા. બપોર ચડ્યા પણ અજુડીનો દીકરો ઘરમાંથી જાગ્યો નહીં. એટલે અજુડી કલારણે તેના ખાટલા પાસે આવીને જોયું તો દીકરો મૃતક પામ્યો હતો. અજુડીને પેલી ડોશીની વાત યાદ આવી. અજુડી કલારણ દારૂના 2 ગ્લાસ ભરીને ગામના સીમાડે આવી. ગામના સીમાડે ડોશીમાં બેઠા હતા. આ ડોશીને સમજતા વાર ના લાગી. અજુડી આ ડોશીના પગમાં પડી ગઈ અને બોલી અને માફી માગી અને બોલી, ડોશીમાં, મારા દીકરાને જીવતો કરો. મેલડીએ દારૂનો પ્યાલો લઈ અને અજુડીના દીકરાને જીવતો કર્યો અને કહ્યું, પીજ્યા પ્રભાતની મેલડી છું અજુડી, જ્યારે હું તને યાદ કરું તારે તો તારે તારી 12 ભઠ્ઠીના દારૂની આહુતિ મને આપવી પડશે. એમ કહી આ ડોશીમાં ત્યાંથી નીકળી ગયા.
વળતા આવતા આવતા ઘોડાસર ભમ્મર તળાવની બાજુમાં કૂવાની પાસે એક ડોશી નીકળ્યા અને ડોશીએ જોયું કે એક ડોસો, એક ડોશી અને તેનો છોકરો પોક મૂકીને રડે છે. આ ત્રણેયને રડતા જોઈ મેલડી બોલ્યા, તમે કેમ રડો છો? તો આ ત્રણેય કહ્યું, કાલે સવારે અમારા ઘરનો વારો છે. કાલે ઉજ્જૈનના નુરિયાને અમારે સોમણ ઠોઠા, એક દારૂની બોટલ અને અમારા એકના એક દીકરાનો ભોગ આપવાનો છે. એટલે ડોશી બોલ્યા, તમારા દીકરાની સાથે હું પણ જઈશ. આ ત્રણેય એકી સાથે બોલ્યા, તમે કોણ છો? એટલે ડોશી બોલ્યા કે હું ઉગતા પોરની મેલડી છું. જો આ નુરિયાને સાંજ ઠકાણે ના લાવું તો હું પીરિયા પ્રભાતની મેલડી ના કહેવાઉં. સવાર પડી અને સવારે સોમણ ઠોઠા, એક દારૂની બોટલ અને આ દીકરો ગાડામાં બેઠા. તેમની સાથે મેલડી પણ ડોશીના અવતાર લઈને ગાડામાં બેઠા. આમ ગાડું ઉજ્જૈનના માર્ગે જવા નીકળી પડ્યું. ઉજ્જૈન આવી ગયું એટલે મેલડી બોલ્યા, દીકરા તું અહીં ઉતરી જા, હું નુરિયા પાસે આ સોમણ ઠોઠા અને દારૂની બોટલ લઈ જાઉં છું. આ નુરિયો મેલી વિદ્યાનો બાદશાહ હતો. ઉજ્જૈન ઉપરથી નીકળતા દેવ દેવતાઓને આ નુરિયો મેલી વિદ્યાથી પરીક્ષા લેતો અને હેરાન કરતો. આ નુરિયાથી લોકો તો ઠીક, પણ પરંતુ દેવ દેવતાઓ પણ ત્રાસી ગયા હતા. આ નુરિયા પાસે પહોંચવા માટે ચાર ચોકી હતી. એક લાલવાદી અને ફૂલવાદીની ચોકી, પછી ખીમલા ભૂતની ચોકી અને ગલકા ડોશીની ચોકી અને છેલ્લે તેમની માં ચાચુંડીની ચોપડીની ચોકી હતી. આ ચોકી પાર કર્યા પછી જ નુરિયા સુધી પહોંચી શકાય. આ ડોશી નુરિયાની પહેલી ચોકી પાસે આવી એટલે લાલવાદી અને ફૂલવાદી આવ્યા. બંને ડોશીને રોકી અને કહ્યું, ડોશીમાં તમારે ક્યાં જવું છે? એટલે ડોશી બોલ્યા કે મારે નુરિયા પાસે જવું છે. એટલે આ વાદીઓ બોલ્યા, એમને એમ નુરિયા પાસે ન જવા દેવાય. એટલે મેલડીમાં બોલ્યા, તમે ચોકી મૂકો અને હું વટાવી દઉં, પછી તો મને જવા દેવી પડશે. એટલે લાલવાદી અને ફૂલવાદી બોલ્યા, અમારી પાસે તોત્રમણ લોખંડનો ધોકો છે, આ ધોકો હટાવી દો તો પછી નુરિયા પાસે જવા દઈશ. આ વાદીએ તોત્રમણનો રસ્તા પર ધોકો મૂક્યો એટલે ડોશીએ ડાબા પગથી જ હટાવી દીધો અને ખસેડી દીધો.
ડોશીમા પાસે ખખડી જેલી લાકડી હતી, તે પકડાવી દીધી. આ વાદીઓ લાકડીનો ભાર ખમી શક્યા નહીં અને મેલડીની લાકડી સાથે ચોંટી ગયા. પછી બીજી ચોકી આવી, ખીમલા ભૂતની ચોકી, એટલે કે ભૂતિયાવડની ચોકી. એટલે ખીમલા ભૂતે ડોશીને રોક્યા અને પૂછ્યું, ડોશી ક્યાં ચાલ્યા જાઓ છો? આ લાલવાદી અને ફૂલવાદી ક્યાં મરી ગયા કે તમને અંદર આવવા દીધા? એટલે મેલડી બોલ્યા, હું નુરિયાને મળવા જાઉં છું, મને જવા દો. એટલે ખીમલો ભૂત બોલ્યો, ડોશી અહીંથી પાછી જતી રહે, તને નુરિયા પાસે નહીં જવા દઉં. પછી મેલડી બોલ્યા કે ખીમલા, તું મને નુરિયા પાસે જવા દે, પણ તારા માટે હું પાલનપુરથી ગાજો લાવી છું, લે આ ચલમ અને બે ફૂંક માર. ખીમલાએ વિચાર્યું, આ ચલમ શું છે? તેમ કહી ખીમલાએ ચલમની બે ફૂંક મારી. ત્યાં તો ખીમલો 6 મહિનાના કેનમાં ઉતરી ગયો અને ડોશી ત્યાંથી નીકળી ત્રીજી ચોકી પાસે આવી ગઈ. અને ત્રીજી ચોકી ગલકા ડોશીની હતી. ગલકા ડોશીએ મેલડીને રોકી અને પૂછ્યું, તમે ક્યાંથી આવો છો અને ક્યાં જવું છે? એટલે ડોશી બોલ્યા કે હું ગુજરાતથી આવું છું અને મારે નુરિયાને મળવા જવું છે. એટલે ગલકા ડોશી કહ્યું, બોન, નુરિયાને હું પૂછી લઉં પછી હું તમને જવા દઉં. એટલે મેલડી બોલ્યા, નુરિયાને પછી પૂછી આવજો, પહેલાં હું તમારા માટે ગુજરાતથી છીંકણી લાવી છું. એટલે ગલકા ડોશીએ મેલડીની આપેલી મોઢામાં ચીંકણી મૂકી કે ગલકા ડોશી 3 વર્ષની ઢીંગલી બનાવી દીધી અને કહ્યું, ગલકા ડોશી તમે અહીં બેસી રહો, હું તમને વળતા છોડાવીશ. એમ કહી મેલડી નુરિયાની ચોથી ચોકી પાસે આવી ગઈ. આ ચોથી ચોકી નુરિયાની માં ચાચુંડીની ઝૂંપડી હતી. એટલે ચાચુંડી ઝૂંપડીએ મેલડીની ચોથી ચોકીએ રોકી. એટલે મેલડીએ ચાચુંડીને વાતે વળાવીને કહ્યું, ચાચુંડી, તું ભલે 900 સાધુની જમાત સાથે ગુજરાત ભરમાં ફરી હોય, પણ મહીસાગરનો મેવો નહીં ખાધો હોય. જો ચાચુંડી, તારો માવો તારે મેવો ખાવો હોય તો બોલ. ચાચુંડીએ મેવો ખાધો અને તરત જ ચાચુંડીને સ્વર્ગમાં મોકલી દીધી. એમ કહી 4 ચોકી પાર કરી મેલડીમાએ નુરિયાને લલકાર્યો. અને મેલડીએ વિચાર્યું, જો હું એમને એમ નુરિયાને મારી નાખું તો મને મેલડીને ઓળખશે કોણ? અને કહ્યું, નુરિયા, તારી બધી જ મેલી વિદ્યા હોય એટલી મારા ઉપર અજમાવ. તારી મેલી વિદ્યાનો જવાબ હું ઉગતાપુરની મેલડી આપું છું.
અને આમ ઉજ્જૈનના પાદરમાં મેલડી અને નુરિયા વચ્ચે મેલી વિદ્યાની રમત શરૂ થઈ. આ મેલડી અને નુરિયાની રમત જોવા 33 કરોડ દેવી દેવતાઓ પણ ઉમટી પડ્યા. આ રમતમાં મેલડીએ પહેલો દાવ નુરિયાને આપ્યો. નુરીએ કામણ ક્રિયા શરૂ કરીને એક 500 મણનો લોખંડનો અણીવાળો ચાબુક બનાવ્યો અને ડોશીને કહ્યું, ડોશી, આ બે કોરડા મારો છું, જો તું બચી જાય તો બીજી રમત ચાલુ કરીએ. એટલે નુરિયાએ ડોશીના બરડામાં બે કોરડા માર્યા. ત્યાં ડોશીને કંઈ અસર જ ના હોય એવી રીતે ખડખડાટ હસવા માંડી. પછી મેલડી બોલી કે નુરિયા, હવે મારો વારો. એમ મેલડી એક નાની લાકડી લઈ નુરિયાના બરડામાં મારી અને નુરિયાના મોઢામાંથી ચીસ નીકળવા પડી. એટલે નુરિયો ઓળખી ગયો કે આ ડોશી કોઈ સામાન્ય નથી. પછી નુરિયો બોલ્યો, ડોશી, મારી બીજી રમત રમો. નુરીએ મેલી વિદ્યાથી એક લોખંડનો ગોળો બનાવ્યો. આ ગોળાની નીચે અગ્નિ પ્રગટાવી અને ડોશીને કહ્યું, ડોશી, તું આ ગોળાની અંદર 3.5 દિવસ રહીને બતાવ. એટલે મેલડીએ નુરિયાના બનાવેલા ગોળામાં ઉતરી ગઈ. 3.5 દિવસ પછી નુરિયાને એમ થયું કે ડોશી મરી ગઈ હશે. પણ નુરીએ જેવો ગોળો ખોલ્યો કે તરત ડોશીમાં બોલ્યા, નુરિયા, તારે ત્રીજી રમત અજમાવ, મારે તારે ત્રીજી રમત જોવી છે. એટલે નુરિયાને નક્કી થઈ ગયું, આ કોઈ દેવી છે, મને માર્યા વગર તો નહીં જ મૂકે. એટલે નુરિયાએ ત્રીજી રમત અજમાવી અને એક મરેલી ગાય લઈ આવ્યો અને ડોશીને કહ્યું, ડોશી, આ ગાયના પેટના પિંજરામાં એક દિવસ રહીને બતાવો. નુરિયાને એમ કે કોઈ દેવી દેવતા હશે તો આ મરેલા ગાયના પેટમાં નહીં ઉતરે. પણ મેલડીએ અજુડી કલારાને યાદ કરી અને અજુડીએ મેલડીને દારૂની આહુતિ આપી. મેલડી દારૂ પીને મરેલા ગાયના પેટમાં ઉતરી ગઈ. એક દિવસ પછી મેલડી ગાયના પેટમાંથી બહાર નીકળી અને બોલી, નુરિયા, તારી બીજી મેલી વિદ્યા મારી ડોશી ઉપર ચલાવ. નુરિયો બોલ્યો કે હવે મારી પાસે કોઈ મેલી વિદ્યા નથી. અને નુરિયો ડોશીની નજીક આવ્યો અને ડોશીની છત્રીને શરીરના ઘા મારવા ગયો. ત્યાં મેલડીએ તેને પછાડ્યો અને છાતી ઉપર લાત મારી. જેવી લાત મારી કે નુરિયાને પાતાળમાં ઉતારી દીધો. આમ નુરિયાને મેલડીએ મારી નાખ્યો. પછી મેલડી ઉજ્જૈનના કાંગરે પર બેઠી અને ત્યાંથી મેલડી ઉજ્જૈનના ઝંડાવાળી મેલડી કહેવાની. જય માતાજી, જય મેલડીમાં.